કહેવાય છે ને, જરૂરિયાત એ સંશોધનની જનની છે. આ વાતને ફરી એકવાર બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના એક ખેડૂત પુત્રે સાચી ઠેરવી છે. માત્ર દસ ધોરણ સુધીનો અભ્યાસ કરેલ અને ટ્રેક્ટરના બોડીકામ, કલર રિપેરિંગ કામના વ્યવસાય સાથે સંકળાયેલ ખેડૂત પુત્રએ પોતાની ખેતી માટેની જરૂરિયાતને ધ્યાનમાં લઈને મિની ટ્રેક્ટર બનાવ્યું છે. તો કેવું છે આ ટ્રેક્ટર અને ખેડૂત પુત્રે કેવી રીતે બનાવ્યું મિની ટ્રેક્ટર, જોઈએ આ અહેવાલમાં. બનાસકાંઠાના લાખણી તાલુકાના નાનકડા એવા કેશરસિંહ ગોળિયા ગામે રહેતા હંસરાજભાઈ સુથાર બાળપણથી જ નવું નવું શીખવામાં રસ ધરાવતા હતા. હંસરાજભાઈ ખેડૂત પુત્ર છે. તેમણે દસ ધોરણ સુધીનો અભ્યાસ કરેલો છે. સીમિત ખેતી હોવાના લીધે ખેતીકામ સાથે ટ્રેક્ટરના કલરકામ તેમજ બોડી રિપેરિંગ કામના વ્યવસાય સાથે સંકળાયેલ છે. હંસરાજભાઈને પહેલેથી જ કંઈક નવું કરવાની ઈચ્છા હતી, જેના કારણે તેમને એક મોટી સફળતા મળી છે. હંસરાજભાઈએ ભંગારમાં એક એન્જિન જોયું. તે એન્જિનનો કોઈ ઉપયોગ થતો ન હતો, તેથી તે એન્જિનને પોતાના કારખાને લાવી મિની ટ્રેક્ટર બનાવવાની શરૂઆત કરી હતી. મિની ટ્રેક્ટર બનાવવા માટે અન્ય જૂના ભંગારમાંથી તેમજ જરૂરિયાત પ્રમાણે નવા સ્પેર પાર્ટની ખરીદી કરી ટ્રેક્ટર નિર્માણ કાર્ય શરૂ કર્યું હતું અને આખરે તેમની મહેનત રંગ લાવી હતી. અને આ ટ્રેક્ટર છ થી સાત જેટલા મહિનાની મહેનત બાદ માત્ર રૂપિયા એક લાખ ત્રીસ હજાર જેટલા નજીવા ખર્ચે તૈયાર કરી દીધું હતું. ટ્રેક્ટર નિર્માણ કાર્યના સમયગાળા દરમિયાન અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેને લઈ હંસરાજભાઈએ પણ પોતાના ટ્રેક્ટરનું નામ રામલલ્લા રાખ્યું છે. આ ટ્રેક્ટરનો ઉપયોગ પોતાના ખેતરમાં ખેડવા માટે, નીંદણવા માટે, દૂધ ડેરી સુધી લઈ જવા માટે તેનો ઉપયોગ કરી રહ્યા છે. સામાન્ય રીતે બજારમાં પણ આવા મિની ટ્રેક્ટર મળે છે, પરંતુ તેની કિંમત તેના હોર્સ પાવર્સ પ્રમાણે અઢી લાખથી પાંચ લાખ સુધીની હોય છે. જો કે નાના ખેડૂતોને આવા મોંઘા ટ્રેક્ટર પોસાય તેવા હોતા નથી. તેમણે બજારમાં મળતા ટ્રેક્ટર જેવું જ ટ્રેક્ટર માત્ર એક લાખ ત્રીસ હજાર રૂપિયાની પડતર કિંમતમાં તૈયાર કરી દીધું છે. બજારમાં મળતા અન્ય કંપનીઓના ટ્રેક્ટર સમકક્ષ આ ટ્રેક્ટર પણ ઘણી એવરેજ આપે છે, તેમજ કામમાં ઝડપ પણ આપે છે અને તાકાતમાં પણ ખૂબ જ સારું સાબિત થયું છે. આસપાસના ખેડૂતો પણ હંસરાજભાઈની કામગીરી જોઈ બિરદાવી રહ્યા છે.
મારો વિષય ટ્રેક્ટર બોડી કામ, કલર કામ અને મજૂરીથી કલર કામ કરું છું. પછી આ મશીન છે ને મેં જાતે બનાવેલ છે. આના ઉપર મજગાટ ટ્રેક્ટરના સો રિપેર થાય, મજગાટરના પતરા જે વાળા હોય વળે. પછી આ નવો એક જુગાડ ટ્રેક્ટરનો એ પાંચ છ મહિનાથી જે ભંગારમાંથી વસ્તુઓ લાવી લાવીને ભેગી કરી અને ટીલરનું એન્જિન જે ભંગારમાં લાવી અને આ ટ્રેક્ટર જે બનાવે એના સો અને મજગાટ એ જાતે બનાવેલા, બીજું ભંગારમાંથી ભેગું કરી અને આ ટ્રેક્ટર તૈયાર કર્યું. એટલે વચ્ચે શ્રી રામની પ્રતિષ્ઠા થઈ એટલે મને એવું લાગ્યું, એટલે મેં ટ્રેક્ટરનું નામ રામલલ્લા રાખ્યું. આ ટ્રેક્ટર જુઓ.